તો ડાલડી સિકોતર પાસે આવેલું છે ડાભી ગામ અને ત્યાંના બાપા છે. નામ શું બાપા આપણું?
નાગજી.
આખું નામ બોલી જાવ ને.
નાગજી ગલાલ.
નાગજી ગલા. કેટલા વર્ષોથી ગાયું રાખો?
ગાય તો ઘણા ટાઈમથી છે.
કેટલા વર્ષ થઈ ગયા?
અમારી પેઢી બદલાઈ ગઈ.
એમ?
હા.
કેટલી ગાયું આપણી પાસે?
મારા ઘર 50 જેવી છે.
50 જેવી. અને દૂધ કેવું ગાયુંમાં તમારી?
બે દૂધની હારી હો.
એમ?
હા.
કેટલું દૂધ અંદાજે તમારી ગાયુંમાં?
5, 6, 7.
બરોબર. વધુમાં વધુ દૂધ તમે ગાયુંમાં કેટલું જોયેલું વઢિયારીમાં?
અમારી ડિયારીમાં અમે આટલું આટલું 8 કદી બહુ હોય.
બરોબર બરોબર. ચાકરી ઉપર રહીએ.
ચાલે.
અને આખલો તમે અત્યારે વાપરો છો એના વિશે થોડુંક કયો, એની શું લાઈન છે?
આ આખલો આવ્યું. આ એ જલ હવે ખાનું ભાકર બરોબર.
હા બરોબર. હા એ ખાનુભા.
હા, ઢાલિયાનો હે.
બરોબર, ખાનુભા. અને તમારી કોઈ જૂની ગાય હોય તો એના વિશે નામ ને થોડુંક હોય તો એ થોડીક બતાવો અમને.
જૂની ગાય બતાવો તમારી.
જો ને તો હવે આ ગંગાડી છે,
બરોબર
આ મોરી,
બરોબર. વાહ ભાઈ વાહ.
આ ઓલી ગાય,
જુઓ તમે.
ચીડી.
હમ હમ કાંકરેજમાં એવું હોય કે ભાઈ એક હાથ પાડે ને આવી જાય, વાત સાચી છે દાદા?
હવે આવે હો.
આવી જાય?
હવે લાંબી હે.
બરોબર. હવે લાવો ને.
મથુરી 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 મથુરી
જો ઓલી ગાય આવે છે.
બાપુ બાપુ
મથુરી મથુરી.
વાહ ભાઈ વાહ. આમ જો
હમ છેટ
કાકા
જો,
છેટ માં છેટ માં છેટ
નામ લઈ પ્રમાણે આવ્યો.
વાહ વાહ વાહ. જો રાખી ભાઈ રાખી.
મથુરી મથુરી હમ ક્યાં ક્યાં
વાહ. આમ જો, જે ગાયનું નામ લઈને ઈ ગાય આવે, જુઓ તમે.
માં છેટ મથુરી મથુરી છેટ.
વાહ. આની સમજ તો ભાઈ માણસથી પણ વધારે હે દાદા,
હે
માણાથી પણ વધારે સમજુ છે આ તો.
માલ તો બધું સમજે.
શું કહો દાદા તમે?
હમ
માણાથી પણ વધારે સમજુ છે આ તો.
હરી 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 હરી. બહુ સમય ના આવે.
બધી
મથુરી
હવે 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 વાહ ભાઈ.
બધી તકાડવી.
આમ જો, આઈ આઈ હો બધી આઈ. આમ જુઓ તમે,
આયગા.
આવો જો હમણાં જો. આ કહેવાય ને વર્ષો જૂનો અનુભવ. વાહ ભાઈ વાહ.
રોટલો બહુ ખવડાવે, હેલી એક નથી બાપુ, ઓછું ખવડાવતા હોય હેલી એક.
વાહ ભાઈ વાહ. જો તમે.
ઘી ગોળ ખાવા હમું કરી દૂધ ઘણું છે, દૂધ પીવો, દેરી મોશું ભરાવો.
બરોબર.
બસ હવે
ઓ
હવે
સંતોષ તમારો નહીં.
ઓ સંતોષ હો.
વિડીયો બનાવો બાપુ.
હા
હાલી આવી હો, પણ એકવાર કેવું પડે દાદા.
હા,
જો બધી ગાયો આ જો તમે. વાહ ભાઈ વાહ.
આ છે ડાભીના આલાની ગાયો, બરાબર.
બરોબર
આ રૂગનાથબા નામ છે આમનું અને નાગજીબા નામ છે, બે ભાઈ છે.
બરોબર બરોબર બરોબર.
આ બધી ગાયો બે ભાઈઓની છે,
પણ ગાયો બહુ ભલી રાખી હો,
જોરદાર ગાયો અને દોએ જબર છે ગાયો.
ભલી બહુ ભલી, દોયે જબર. અને સમજ તો ભાઈ માણા ના હોય એટલી સમજ તો ગાયોમાં હે.
હા,
જોવો તમે, આવું તમને ક્યાં જોવા મળે?
હવે આ બાજુ આવીને લાંબ.
ના ના, જબર જબર ભાઈ. આ કહેવાય ને કે ભાઈ વર્ષોના મહેનત, અથાગ પરિશ્રમ હોય એની પાછળ કહેવાય કે ભાઈ ખાવા પીવાનો, નાવા ધોવાનો વેત ન રહે ત્યારે આ બધું થાય. જુઓ તમે.
આ નાગજીબાએ પણ વગડો બહુ બેઠેલો.
બરોબર
હા, બધી બાજુના લગભગ છેડા ફરીને આવેલા હે.
બરોબર.
હા, મેવા સાંભળની વાત સાચી.
વાહ ભાઈ વાહ. હવે અત્યારે જે નવા નાગજીભાઈને કે નવા જે બચ્ચા આયા એ ક્યાં આખલાના આયા?
એ અત્યારે બચ્ચાને બધા આના છે બટારીયા.
આના જ આયા?
હોય હા,
મદરિયાના.
બટાડીએ
બટારીયો, બટારીયો નામ છે એમ ને એનું?
હોય હોય, એની માનું બચારે છે, અમે બટારીયું નથી.
બરોબર બરોબર.
હા,
આ તમે કાબરી બોલાવી આ દોડીને, એનું નામ શું હે?
મથુરી.
મથુરી. બરોબર બરોબર. એ જૂનો વેલો તમારો?
એ જૂનો વેલો.
બરોબર. વાહ ભાઈ વાહ. આ મથુરી હે એ ક્યાં આખાની?
આ મથુરી છે વાલકા નાખવાની.
વાલકાના.
હા, સુમરાના.
બરોબર બરોબર બરોબર. બીજી જૂની કઈ ગાય હોય તો એ મને કયો. આ ગાય ક્યાં વેલાની?
આ શેરડી નામ છે.
શેડી. બરોબર બરોબર. આમ જો બધી ગાયો હાલી જાય છે. આ બાજુ સફેદ કપિલી ગાય કહેવાય કાંકરેજમાં.
એનું નામ ગંગાડી છે.
એનું નામ ગંગા.
ગંગાડી. ગંગાડી પણ તમારી જૂની ગાય?
હા, જૂની.
બરોબર. જો તમને બતાવું, જે જો કાંકરેજમાં પણ શ્વેત કપિલા ગાય.
વાહ ભાઈ વાહ.
તમે એને યશભાઈ તમે કપિલા કયો, અમે એને ભૂરી બોલી.
ભૂરી.
હા, સોરી ભૂરી એટલે સુવર્ણ ભૂરી કહેવાય, બરાબર.
બરોબર બરોબર બરોબર.
અને કપિલા અમે કઈ હાવ બ્લેક હોય ને, હાવ કારી હોય ને કપિલા કઈ.
હા, કાઢીને. બરોબર, આને ભૂરી કયો તમે એમ?
હા, અમે આને સ્વર્ણ ભૂરી કઈ.
બરોબર બરોબર. તો જો ભાઈ આ જે ગાયું નાગજીભાઈની તમને બતાવી, જૂની ડાભી ગામ છે બાજુમાં, ડાલડી સિકોતરની બાજુમાં જ છે, 1.5થી 2 કિલોમીટર. તમને કેવી લાગી જરૂર બતાવજો. વિડીયો આપણે રાખીએ અહીંયા સુધી. મળીએ આપણે આગલા આવા જ સરસ મજાના ગાયોના વિડીયોમાં. મેવાભાઈનો ધન્યવાદ કે આપણને આવીને આવી ગાયો દેખાડતા રહીએ આગળ.